હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું આખા લીલા વટાણાનું શાક. બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવું આ શિયાળા સ્પેશિયલ શાક આજે આપણે બનાવીશું. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. એક કડાઈમાં મેં અહીંયા 3 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું અને જે વટાણા સાફ કરીને લીધેલા છે તે આપણે નાખી દઈશું. આ વટાણાને આપણે બંને સાઈડ જે રગ હોય તે આપણે કાઢીને જ લેવાની. હવે આપણે બધા જ વટાણા એડ કરી દઈશું. મેં અહીંયા એકદમ કુમળા કુમળા એવા વટાણા લીધેલા છે. આખા વટાણાનું શાક બનાવવા માટે આપણે એકદમ કુમળા અને કૂણા કૂણા વટાણા હોય એવા જ વટાણા લેવાના. તો હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીશું. હવે તેમાં અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીને આપણે તેને પણ બરાબર મિક્સ કરીશું. તો બરાબર મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટનને પ્રેસ કરો કે જેથી આવા નવા વિડીયોની રેસીપી તમારા સુધી પહોંચે. હવે તેમાં એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. આ શાક આપણે લીલું જ બનાવીશું, આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. હવે તેને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા વટાણા બરાબર ચડી ગયા છે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. હજી થોડું કાચું છે એટલે હજી આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે તેમાં અડધા કપ જેટલું પાણી નાખીને આપણે ચડવા દઈશું. બરાબર હલાવીને આપણે ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. આ શાકમાં રસો નથી હોતો, આપણે એકદમ કોરું એવું આ શાક બનાવીશું. તો તમે જોઈ શકો છો બધું જ પાણી બરાબર એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે તેમાં આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક પ્લેટમાં શાકને સર્વ કરીશું. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ રેસીપી. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. આપણે જે રીતે સરગવાની શીંગ ખાઈએ એ રીતે આપણે આ વટાણાની શીંગને ખાઈ શકાય. તો તૈયાર છે આખા લીલા વટાણાનું શાક. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.